આજ રોજ તાલુકા પંચાયત કચેરી બગસરા ખાતે કારોબારી અને સામાન્ય સભા બંને મળેલી હતી. તેની અંદર તારીખ 5/2/2024ના રોજ જે કારોબારી અને સામાન્ય સભા મળેલી હતી તેના જે કાર્યવાહી નોંધ થયેલી હતી તેની બહાલી આપવામાં આવી. આ ઉપરાંત નવા મુદ્દા તરીકે તાલુકા પંચાયત કચેરી આપણે જર્જરિત હાલતમાં હોય અને આપણા બધા સદસ્યો દ્વારા પણ આની ડિમાન્ડ હોય કે આને જલ્દીથી રિપેરિંગ કરવામાં આવે, એ માટે આપણે ઠરાવથી આજરોજ સામાન્ય સભામાં ઠરાવ કરેલો છે અને તેની રિપેરિંગ માટેની દરખાસ્ત રાજ્ય કક્ષાએ મોકલી આપવાનું નક્કી કરવામાં આવેલું છે.
અન્ય મુદ્દાઓને લઈને ક્યાં
આ ઉપરાંત આપણે 20% નાણાં પંચના જે આયોજન થયેલા હોય ગત વર્ષના, એ પૈકી જે કામો થવા પાત્ર ના હોય તેને આઈડેન્ટિફાઈ કરવા અને આવતી સામાન્ય સભાની અંદર એને ફેરફાર માટે બહાલી આપવાનું આજ રોજ નક્કી કરવામાં આવેલું છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.